હું એ યુવતીને સામેથી આવતી જોઈ રહ્યો. આટલે દૂરથી પણ એની મદમાતી ચાલ ધ્યાન ખેંચતી હતી. આવી ચાલને શું ઉપમા અપાય? હરણી જેવી કે ઢેલ જેવી? હું મનમાં વિચારી રહ્યો કે ક્ષિતિજે પહોંચેલ સૂરજની આભા એના ચહેરા ઉપરથી છલકાતી હતી. એના ઘેરા લીલા રંગની પારદર્શક સાડીમાં વીંટળાયેલું એનું ભર્યું ભર્યું શરીર અને એની સાથે વિરોધાભાસ સર્જતી પાતળી કમર ખૂબ જ આકર્ષિત કરતા હતા. હું વિચારી રહ્યો, કોણ હશે આ? એને જોવામાં એવો તો તલ્લીન થઈ ગયો કે એ વખતે હું એ પણ ભૂલી ગયો કે હું એક પાનના ગલ્લે મારા ચાર જૂના મિત્રો સાથે ઊભો છું. એ નજીક આવી ત્યારે મારે નજર ફેરવી લેવી જોઈતી હતી, પણ આંખોએ મારું કહ્યું માનવાની ના પાડી. એ મારી નજીકથી પસાર થઈ ગઈ. પછી ઉલટું ઉલટું આંખોએ ડોકીને પાછળ ફરવાનો આદેશ આપ્યો. હું એના લાંબા ખુલ્લા વાળમાંથી ટપકીને એના પગલા પર ઉપસતી સૌંદર્યની છાપને જોતો રહ્યો. લોખંડનો ખીલો ચુંબક તરફ આકર્ષાય ને એવી રીતે મારું મન એની પાછળ ખેંચાતું હતું.
બસ લ્યા, હવે તો આમ જો, એ તો જતી રહી.
મનોજે મને વાસામાં ધબ્બો મારીને કહ્યું ને પછી હું પાનના ગલ્લે પાછો ફર્યો. એ કોણ હતી એ? હે, નવા રેવા આવ્યા લાગે છે નહીં? એટલે પહેલા કોઈ દિવસ આપણા ગામમાં આવી કોઈ જોઈ નથી.
અલ્યા અંકુર, તું તારી ખાસમ ખાસ બેનપણીને ભૂલી ગયો? સ્કૂલમાં તો તું એને છાની છાની ઘણી મદદ કરતો હતો.
મારી બેનપણી? શું વાત કરે છે તું? મારે વળી સ્કૂલમાં ક્યાં કોઈ બેનપણી હતી છે? અને એ વખતે તો કોઈ કોઈ જોડે વાત કરે તો આખા ગામમાં ચર્ચા થઈ જાય. તો
તે તું શું માને છે, તારી ચર્ચા નહોતી થતી એમ? અલ્યા અમે જ તો કરતા હતા ને. તું કેટલો ચીડાઈ જતો હતો તને યાદ નથી?
એ ચાલ ને હવે, બહુ ગૂંટવેલા, બહુ ગૂંટવેલા. એ મારી ધીરજ ખૂટતી જાય છે હવે. ફટાફટ કહી દો ને એ કોણ હતી. મેં તો એને ક્યારે જોયું એવું યાદ પણ નથી આવતું મને.
તે યાદ ન જ હોય ને, કોશેટાનો કીડો વળી કોને યાદ હોય? પણ હવે તો આ પતંગિયું થઈ ગઈ છે, બધી રીતે પતંગિયું.
મારાથી હજુ આ ઉખાણું ઉકેલાતું નહોતું. કીડો, પતંગિયું, આ કોની વાત કરતા હશે આ લોકો? એ મનોજિયા, ચલ ને યાર, કહી દે ને હવે. હા, આ ચારેય જણા મને તતડાવવામાં એ લોકોને બહુ મજા આવે છે. એ સ્કૂલમાં મારી મિત્ર હતી એવી પૂર્વ ભૂમિકાથી મારી બેચેની વધતી જતી હતી ને ત્યાં જ મારો મોબાઈલ રણક્યો. મમ્મીનો ફોન હતો, તાત્કાલિક ઘેર બોલાવતી હતી. મારે પેલું નામ જાણ્યા વિના જવું નહોતું. છેલ્લો પ્રયત્ન કરવા મેં વિરલ તરફ ફર્યો. લે એ વિરલ, તું તો મારો ખાસ દોસ્ત છે ને યાર, તું કે ને યાર, એ ખાલી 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 પેલું નામ કહી દે ને. શું નામ કે? અરે કાલે એના વિશેનું બધું હોમવર્ક કરીને આવીશ, નામ કે ને. વિરલ પણ પેલા લોકોની સાથે જ હસતો રહ્યો. આખરે કંટાળીને હું ચાલવા માંડ્યો ને થોડે આગળ ગયો હોઈશ એટલે ચારેય જણા કોરસમાં બોલ્યા,
અંજની!
અંજની, અંજની. મારું મન માનવા તૈયાર નહોતું. આ અંજની હતી? અંજની તો કેવી દુબળી પાતળી, આમ શ્યામ ત્વચાવાળી, કશાય ઘાટ ઘૂંટ વિનાની છોકરી હતી. સ્કૂલમાં આવે ત્યારે એના વાળ પણ ઘણીવાર ઓળ્યા ન હોય અને સ્કૂલ યુનિફોર્મ લગભગ લગર વગર જ હોય, ગેરહાજર પણ હું રહેતી. અંજની સાથેના પહેલા પરિચયની ઘંટડી મારા મનમાં રણકી હતી. 1થી 7 ધોરણ સુધી તો અમારી પરીક્ષા ક્લાસમાં જ લેવાતી, અમારે અમારી જગ્યાએ જ બેસવાનું રહેતું. પણ 8મા ધોરણથી ત્રિમાસિક પરીક્ષાથી એક નવી પદ્ધતિ ચાલુ થઈ હતી કે ક્લાસના હાજરી પત્રકમાં જેવી રીતે નામમાં સ્પેલિંગ હોય તે પ્રમાણે જ ક્રમમાં બધાએ પરીક્ષામાં બેસવાનું. મારું નામ અંકુર અને એનું નામ અંજની, એટલે અમારે બંને એક જ પાટલી ઉપર સાથે સાથે બેસવાનું આવે. એ પહેલાં આ છોકરી મારા ક્લાસમાં છે એટલી જ ખબર. એના તરફ કોઈનું ધ્યાન ખેંચાય એવું કશું એનામાં હતું જ નહીં. એ દિવસે હું મારું પેપર લખવામાં મગ્ન હતો ને છેલ્લી 30 મિનિટનો ઘંટ વાગ્યો ને અચાનક જ કોઈના ધીમા ડુસકા મારા કાને પડ્યા. મેં એ તરફ જોયું તો અંજની રડતી હતી. પરીક્ષા આપતે રડવું શું કામ પડે એ મને સમજાતું નહોતું. મેં એને આંખોથી જ પૂછ્યું, શું થયું? એણે બે હથેળીઓ આંખો પર મૂકીને આંસુ તો લૂછી નાખ્યા, પણ એ આંખોની લાચારી એ ન લૂછી શકી. મારી સામું જોતી વખતે એ લાચારી એના આખા ચહેરા પર પથરાઈ ગઈ હતી. એણે મને મારી સપ્લિમેન્ટરી એની તરફ સરકાવવા માટે કહ્યું. પણ મને મારી મમ્મી કાયમ કહેતી.
પરીક્ષામાં કોઈ ગમે તેટલું કે, કોઈને કંઈ જ બતાવવાનું નહીં. સુપરવાઇઝર જો જોઈ જાય તો તને પણ કાઢી મૂકે.
મેં અંજનીને સપ્લિમેન્ટરી નહીં આપી અને ફરીથી લખવા માંડ્યો.
પણ જીવ એની તરફ જ હતો. પહેલી વાર કોઈ છોકરીએ મારી મદદ માંગી હતી અને મને એનો લાચાર ચહેરો અને આંસુ ભરેલી આંખો જ દેખાયા કરતા હતા. બિચારી કેવું રડતી હતી. મેં ફરીથી એની સામે જોયું. એની કાળી આંખોમાં આંસુની ચમક વધારે દેખાતી હતી. નિરીક્ષકની નજર ન પડે એ રીતે મેં પેપર એના તરફ સરકાવ્યું. અરે ખાલી જગ્યા પૂરો ને જોડકા ગોઠવો એવા જવાબ લખી શકે તો પણ પાસ તો થઈ જ જાય. ઘેર મમ્મીને મેં આ વાત કરી એટલે મમ્મી જે મને વળી છે. પરીક્ષાનું પરિણામ આવ્યું. શિક્ષક ક્લાસમાં બધાના માર્ક મોટે મોટેથી બોલીને જણાવતા હતા. અંજનીના માર્ક મેં ધ્યાનથી સાંભળ્યા. એ પાસ થઈ ગઈ હતી. મેં એ બેસતી હતી એ તરફ નજર નાખી. એ જાણે એની જ રાહ જોતી હતી. એણે મારી સામે આછું સ્મિત કર્યું. પછી તો એ દરેક પરીક્ષામાં, દરેક પેપરમાં આવું ચાલતું રહ્યું. મમ્મીને જણાવવાનું મેં લગભગ બંધ જ કર્યું. <laughs> વાર્ષિક પરીક્ષાનું પરિણામ આવ્યું. અંજની પાસ થઈ ગઈ હતી. સ્કૂલમાંથી પરિણામ લઈને હું ઘેર જતો હતો ત્યારે એ સ્કૂલથી થોડે દૂર મારી રાહ જોઈને ઊભી હતી.
એ અંકુર, તે મને મદદ ન કરી હોત તો મારા પપ્પા મને નિશાળમાંથી ઉઠાડી જ મૂકતે.
કેમ? આઠમા ધોરણથી ભણવાનું કેવી રીતે બંધ કરાવાય?
નવી તો રાહ જોઈને જ બેઠી છે કે ક્યારે હું નાપાસ થાઉં અને ક્યારે મને ઘરનું બધું કામ સોંપી દે.
નવી?
મારી નવી માં, મારી મમ્મી તો ક્યારની.
અંજની વાક્ય પૂરું ના કરી શકી. ત્યારે મને એના લગર વગર વાળ, મેલા ગયેલા કપડાં અને વારંવારની ગેરહાજરીનું કારણ સમજાઈ ગયું હતું. મને એને માટે સહાનુભૂતિ થઈ આવી હતી. મારે પણ પપ્પા નતા, પણ મમ્મી અને નાના નાની સાથે હું કેટલો બધો ખુશ હતો. આને તો મમ્મી વિના કેટલી બધી તકલીફ પડતી હશે. પછી તો બીજા વર્ષથી હું મારી મમ્મીને કહીને નાસ્તો પણ થોડો વધારે જ લઈ જતો અને રિસેસમાં અંજનીને આપતો. મારા મોબાઈલમાં ફરીથી રિંગ વાગી. મમ્મીનો જ નંબર હતો. ઝડપથી પગ ઉપાડ્યા, ઘેર પહોંચ્યો ત્યારે મમ્મી બહુ જ ગુસ્સામાં. જમવાનો સમય થઈ ગયો હતો અને નાના મારી રાહ જોઈને બેસી રહ્યા હતા. એટલે મમ્મીએ તો કહ્યું,
તું અહીં નાના નાની સાથે રહેવા આવ્યો છે કે ભાઈબંધો સાથે ટાઈમપાસ કરવા?
પણ મમ્મી, આજે રવિવાર છે એટલે એ લોકો શાંતિથી મળ્યા. કાલથી તો બધા પોતપોતાના નોકરી ધંધે લાગી જશે, પછી કોણ મારી સાથે આમ પાનના ગલે ઊભા રહેવા નવરું હશે? હા,
પણ ભાઈબંધો તો તું ફરીવાર આવીશ ત્યારે પણ મળશે. નાનાની હવે ઉંમર થઈ, તારે વધારે સમય એમની પાસે જ બેસવું જોઈએ.
હવે મારી પાસે દલીલ કરવા જેવું કંઈ નહોતું. જમીને નાના સાથે થોડી વાતો કરી અને હું અને મમ્મી અમારા સુવાના રૂમમાં ગયા.
આજે કોણ જાણે કેમ ઊંઘ મારાથી દૂર ભાગતી હતી. જૂની અને નવી અંજની આમ આજુબાજુમાં આવીને ઊભી હતી. નાનપણથી જ મને મારી બધી જ વાતો મમ્મીને કહેવાની ટેવ હતી, એટલે આજે પણ મારાથી રહેવાયું નહીં ને કહી દેવાયું, મમ્મી, આજે મેં અંજનીને જોઈ.
કોણ અંજની?
અંજની, તને યાદ નથી? મારા ક્લાસમાં હતી, હું એને પરીક્ષામાં મદદ કરતો હતો અને તું મને એના માટે વઢતી હતી. હું તારી પાસે માંગીને એના માટે વધારે નાસ્તો લઈ જતો હતો, યાદ છે? એ અંજની.
ના, મને તો કોઈ અંજની યાદ નથી.
મમ્મીએ બીજી બાજુ પડખું ફેરવી લીધું અને એ સૂઈ ગઈ. મને નવાઈ લાગી. રોજ રાત્રે તો મમ્મી પૂના વિશે, મામા વિશે, મારી કોલેજ અંગે, મારા નવા કાવ્યો વિશે કેટલાય પ્રશ્નો પૂછ્યા કરતી. આજે કેમ જલ્દી સૂઈ ગઈ હશે? એને મારા બધા મિત્રો યાદ છે તો અંજની કેમ ભૂલી ગઈ? પછી મને થયું કે અંજની ક્યારેય ઘેર નથી આવી એટલે મમ્મીને કદાચ ખ્યાલ નહીં રહ્યો. મેં ઊંઘવાનો ખૂબ પ્રયત્ન કર્યો, પણ અંજનીની કાળી આંખો મારી આંખોની અંદર આવીને બેસી ગઈ હતી અને પાંપણોને બંધ નથી થવા દેતી. ઓઢવા માટે ચાદર હાથમાં લઉં તો અંજનીની સાડીનો પાલવ હાથમાં આવી જતો હતો. યુનિફોર્મના સફેદ રંગના પંજાબી ડ્રેસ સાથે છોકરીઓ આવા જ ઘેરા લીલા રંગનો દુપટ્ટો નાખતી હતી. હું પાછો સ્કૂલના દિવસોમાં પહોંચી ગયો. 10મા ધોરણમાં આવ્યો ત્યારે મારા હોઠ ઉપર મૂછનો દોરો ફૂટવા માંડ્યો. છોકરીઓની સામે જોવું ગમે એવી મનની અવસ્થા થઈ ગઈ હતી, પણ મને અંજની માટે ક્યારે એવો કોઈ ભાવ થયો નહોતો. હું સ્કૂલના ગેટમાંથી નીકળું ત્યારે એને આજુબાજુમાં ક્યાંક ઊભેલી જોતો, મને જોઈને એ કેમ શરમાઈ જતી એ મને સમજાતું નહોતું. પણ પરીક્ષામાં મદદ કરવા સિવાય મારે એની સાથે કોઈ સંબંધ નહોતો. 10મામાં મારું પરિણામ બહુ જ સારું, એટલે સારી કોલેજમાં ભણવા માટે મમ્મીએ મને મામા પાસે પૂના મોકલી દીધો. ત્યાં વેકેશનમાં પણ કોઈને કોઈ ક્લાસ ચાલુ રહેતા, એટલે મારું ગામમાં આવવાનું સાવ બંધ થઈ ગયું હતું. મમ્મી જ ક્યારેક આવીને મળી લેતી હતી. MBA કર્યા પછી નોકરી ચાલુ કરતા પહેલાં હું નાના નાનીને મળવા ગામ આવી ગયો. સવારે નાના જોર જોરથી હનુમાન ચાલીસા બોલતા હતા. એના અવાજથી મારી આંખ ખુલી ગઈ અને નાના બોલતા હતા, અંજની પુત્ર પવન સુત નામા. લે, <laughs> પાછો આ શબ્દો ઉપર સવાર થઈને કાન મારફતે અંજનીનું નામ સીધું મગજમાં ઘૂસી ગયું અને એનું કાલે જોયેલું છલકતી ગાગર જેવું રૂપ હૃદયમાં આવી ગયો. એ અંજલિ પરણી ગઈ હશે? હે, એને બાળકો હશે? મમ્મીની ચા આજે મને સાવ મોડી લાગી. ચાનો કપ મૂકી મેં મનોજને ફોન જોડ્યો અને સીધું જ પૂછી લીધું, એ યાર, આ અંજની હજુ એના પપ્પા સાથે જ રહે છે કે પછી પરણી ગઈ છે? એ ખડખડાટ હસ્યો.
તો તું એ હલાલ થઈ ગયો એમ ને? હા, પણ સાલી એ છોરી છે જ એવી.
એ પાછું હસ્યો.
એના બાપા તો ક્યારના ઉપર પહોંચી ગયા, રહે છે એની નવી સાથે.
તો પછી
અલ્યા અલ્યા, મારે 8 વાગ્યાની બસ પકડવાની છે, તું અહીં નવરો છે અત્યારે, મેં ક્યાં એની વાત લઈને બેઠો? ચલ પછી મળીએ.
મનોજે ફોન મૂકી દીધો. મને લાગ્યું કે બીજા બધા પાસેથી પણ મને આવો જ જવાબ મળશે. સવાર મેં છાપું વાંચીને પસાર કર્યો. બપોરે જમી ને નાની અને મમ્મી પાસેથી હવે મારે શા માટે લગ્ન કરી લેવા જોઈએ એના કારણો સાંભળતો રહ્યો. નાનીએ તો ઉત્સાહથી નાતની 2-3 છોકરીઓની વાત પણ કરી, પણ મને એ સાંભળવામાં બિલકુલ રસ નહોતો. મનનો મંકોડો રહી રહીને પેલા સાકરના ટુકડાની આજુબાજુ જ ફરતો હતો. સાંજ પડ્યા પછી હું પાનના ગલ્લે ગયો. કોઈ ભાઈબંધો તો આજે આવવાના નહોતા, પણ હું પાનવાળા સાથે આડી તેડી વાતો કરતો ઊભો રહ્યો. નજર તો રસ્તા તરફ જ મંડાયેલી હતી. ગઈકાલના સમયે જ અંજની ત્યાંથી નીકળી. ઘેરા વાદળી રંગની સાડીમાંથી વરસાદના ટીપાની જેમ ટપકતા એના સૌંદર્યએ મને ભીંજવી નાખ્યો. વરસાદની ઋતુમાં ખીલતી રતુંબડી સંધ્યા જેવા જેવા રંગના એના હોઠ ઉપર મારી નજર સ્થિર હતી. પણ મન તો ચકડોળે ચડ્યું હતું. એને મારી ઓળખાણ પડી હશે? પડી હોય તો ઊભી ના રહે? હે, એની નવી એના ઉપર જાપતો રાખતી હશે. કોઈ પણ પુરુષ સાથે વાત કરવાની મનાઈ કરી હશે. હું એને બોલાવું અને એને ન ગમે તો? ત્રીજા દિવસે એ મારી નજીકથી પસાર થઈ ત્યારે એક સ્મિત એના ચહેરા ઉપરથી લપસીને હોઠને સ્પર્શીને નીચે સરકી પડ્યું હોય એમ મને લાગ્યું. મારા હૃદય ઉપર જાણે કોઈએ મોર પીંછ ફેરવ્યું. સાચું હતું કે વિશફુલ થિંકિંગ? હા, એક દિવસ પછી તો મારે પૂના જતા રહેવાનું હતું. હવે અંજની મને નહીં જ મળે એવા વિચારથી હું બેચેન હતો. મને એના પર ગુસ્સો પણ આવતો હતો કે એક વખત તો હું જેનો તારણહાર હતો ને કોઈ એવી રીતે ભૂલી તો ન જ જઈ શકે ને. હા, એ આવી કૃતજ્ઞ નીકળી, યુવાન થઈ, સુંદર થઈ એટલે આમ આમ નજર ફેરવી લેવાય? હા, એ ભલે ઉડતા પંખી પાડતી હશે, પણ પણ મારું સ્થાન તો અલગ ના હોવું જોઈએ. જવાની આગલી રાત્રે મારા ભાઈબંધો મને મળવા આવ્યા. રાત્રે મોડે સુધી વાતો કરીને એ લોકો નીકળ્યા અને હું ઘરની ગલીના નાકા સુધી એમની સાથે ગયો. એમના ગયા પછી હું ઘર તરફ પાછો ફરતો હતો ત્યાં અચાનક ગલીના ખૂણામાંથી એક છોકરો બહાર આવ્યો અને મારા હાથમાં એક ચિઠ્ઠી મૂકીને બોલ્યો, અંજની. હું એને કંઈ પૂછું એ પહેલાં તો એ દોડી ગયો. અંજનીની ચિઠ્ઠી. મારા મનમાં અનેક મનગમતા દ્રશ્યોના દરવાજા ખુલી ગયા. હવામાં અચાનક શરણાઈના સુર ગુંજવા માંડ્યા. અંજનીની ચિઠ્ઠી. <laughs> મેં ચિઠ્ઠી વાંચવા માંડી. અંકુર, તને હું પહેલા દિવસે જ ઓળખી ગઈ હતી, કેવી રીતે ભૂલી શકાય? પછીના દિવસોમાં તો તારી આંખોમાં શું હતું એ પણ મેં વાંચી લીધું હતું. મારી સાથે વાત કરીને તારી બદનામી ન થાય એટલે મેં ઓળખાણ ન બતાવી. આજે નવી બહારગામ ગઈ છે અને એ બહારગામ જાય ત્યારે હું ધંધો બંધ રાખું છું. આજે તારે આવવું હોય તો આવી જા. અમે મારી ઉપર તારા બહુ ઉપકારો છે અંજની. ક્યાંય સુધી એ ચિઠ્ઠી સામે, એ ચિઠ્ઠીના અક્ષરો સામે તાકી રહ્યો. એક નાના કાગળ ઉપર પથરાયેલા એક કાળા જીવડાઓએ એક જ ક્ષણમાં મારા હૃદયને કોતરી નાખ્યું. મેં ચિઠ્ઠીના નાના નાના ટુકડા કરીને હવામાં ઉડાડી દીધા. ઘરમાં જઈને બારણું જોરથી બંધ કરી દીધું.